હલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. તો આજનો આપણો વિષય છે કે ગુજરાત High Court Bailiff અને પટાવાળા માટે ખૂબ ઉપયોગી કરંટ અફેર્સના મિત્રો 60 પ્રશ્નો લઈને આવ્યા છીએ, જેના અંદર પાર્ટ 1 છે મિત્રો, બરોબર? આગળ પાર્ટ નવા નવા આવતા રહેશે. બીજી મહત્વની વસ્તુ મિત્રો કે ગુજરાત High Court Bailiff અને પટાવાળા માટે નહીં મિત્રો, જેટલી પણ ગુજરાત હાઈકોર્ટ દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે મિત્રો, જેની એક્ઝામ છે, દાખલા તરીકે તમે જોઈ લો, Stenographer, computer operator, court manager, driver, peon, DYSO અને બેલીફ, આ દરેકના અંદર મિત્રો આ કરંટ અફેર્સ કામ આવવાનું છે, બરોબર? એટલે તમારા મિત્રોને આ વિડીયોની લિંક શેર કરી દેજો, કારણ કે આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલને પણ સબસ્ક્રાઈબ 100% કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે ગુજરાત High Court Bailiff પટાવાળા માટે અને જેટલી પણ ભરતીઓ બહાર પડી છે એના માટે ખૂબ ઉપયોગી કરંટ અફેર્સના 60 પ્રશ્નો સારી રીતે સમજીએ. આ પાર્ટ 1 છે. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજ કે 21 જૂન 2024ના રોજ 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી હતી? તો નડાબેટ, બનાસકાંઠાના અંદર મિત્રો, કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી, બરોબર, 21 જૂનના રોજ. અને કઈ જગ્યા પર કરવામાં આવી હતી? નડાબેટ, બનાસકાંઠાના અંદર. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજ કે તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નાલંદા યુનિવર્સિટીના નવા કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું, તે કયા રાજ્યમાં આવેલું છે? તો બિહારના અંદર આવેલું છે મિત્રો આ નાલંદા યુનિવર્સિટી. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજ કે તાજેતરમાં ભારતીય રેલવેએ વિશ્વના સૌથી ઊંચા railway bridge Chenab rail bridge પર સફળ ટ્રાયલ રન હાથ ધર્યું હતું. આ બ્રિજ કયા રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશમાં આવેલો છે? તો જમ્મુ કાશ્મીરના અંદર આવેલો છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં દક્ષિણ આફ્રિકાનો પ્રતિષ્ઠિત Nelson Mandela life time achievement award કોને એનાયત કરવામાં આવ્યો છે? તો વિનોદ ગણાત્રાને આપવામાં આવ્યો છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, આ તમારી એક્ઝામના અંદર કરંટના અંદર પૂછાઈ શકે છે, બરોબર? વિનોદ ગણાત્રાને મિત્રો Nelson Mandela life time achievement award આપવામાં આવ્યો છે. વ્યક્તિનું નામ છે વિનોદ ગણાત્રા. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં રશિયાએ કયા દેશ સાથે સંરક્ષણ ડીલ કરી હતી, જે અંતર્ગત જો એક દેશ પર હુમલો થાય અથવા યુદ્ધની સ્થિતિ હોય તો બીજો દેશ પણ તરત સૈન્ય અને અન્ય મદદ પૂરી પાડશે? તો ઉત્તર કોરિયા સાથે મિત્રો આવી ડીલ થઈ હતી. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં જીએસટી કાઉન્સિલિંગની 53મી બેઠક યોજાઈ હતી, જેમાં દૂધના બધા ડબ્બા, સ્ટીલ, આયર્ન, એલ્યુમિનિયમ પર જીએસટી દર લાગુ કરવાનો નિર્ણય કર્યો હતો. તો કેટલા ટકા દર હતો મિત્રો લાગુ કરવાનો? 12% લાગુ કરવાનો નિર્ણય કર્યો છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇસરોના તાજેતર પ્રયાસ દરમિયાન સફળતાપૂર્વક ઉતરાણ કરનાર ભારતના પ્રીમિયમ રિયુઝેબલ લોન્ચ વ્હીકલનું નામ શું છે? તો પુષ્પક છે મિત્રો. જુઓ, આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર કરંટ અફેરના અંદર પૂછાઈ શકે છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં 18મી લોકસભાના વિપક્ષના નેતા તરીકે કોણ નિયુક્ત થયું છે? તો આનો જવાબ આવશે મિત્રો રાહુલ ગાંધી છે મિત્રો, એ તાજેતરના અંદર 18મી લોકસભાના વિપક્ષના નેતા તરીકે નિયુક્ત થયા છે, બરોબર, રાહુલ ગાંધી. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં 64માં ઇન્ટરનેશનલ સુગર ઓર્ગેનાઇઝેશન કાઉન્સિલિંગની બેઠક ક્યાં આયોજિત કરવામાં આવી હતી? તો નવી દિલ્હી, ભારતના અંદર મિત્રો. તમને ખબર છે 64 ઇન્ટરનેશનલ સુગર ઓર્ગેનાઇઝેશન કાઉન્સિલની બેઠક યોજવામાં આવી હતી, બરોબર, નવી દિલ્હી, ભારતના અંદર. હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જીએસટી દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો 1 જુલાઈ છે ને મિત્રો, એને જીએસટી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, બરોબર, 1 જુલાઈને. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં આર્મી સ્ટાફના નવા વાઇસ ચીફ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો NS રાજા સુબ્રમણીને નિયુક્તિ કરવામાં આવેલી છે આર્મી સ્ટાફના નવા વાઇસ ચીફ તરીકે, બરોબર. વ્યક્તિનું નામ છે NS રાજા સુબ્રમણી. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં યુરોપિયન કાઉન્સિલના પ્રમુખ તરીકે કોણ ચૂંટાયું છે? તો એન્ટોનિયા કોસ્ટા. યાદ રાખી લેજો મિત્રો, આવા પણ પ્રશ્નો કરંટ અફેર્સના અંદર મિત્રો તમારી એક્ઝામના અંદર પૂછાશે, બરોબર. તો તાજેતરના અંદર યુરોપિયન કાઉન્સિલિંગના પ્રમુખ તરીકે કોણ ચૂંટાયું છે? તો એન્ટોનિયા કોસ્ટા. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કયા ભારતીય ક્રિકેટરે આંતરરાષ્ટ્રીય T20 ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે? તો યાદ રાખજો મિત્રો, રોહિત શર્મા, વિરાટ કોહલી અને રવિન્દ્ર જાડેજા, આ ત્રણ જે ક્રિકેટરો છે મિત્રો, એમણે ભારતીય ક્રિકેટર અને આંતરરાષ્ટ્રીય T20 ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે. આ ત્રણ વ્યક્તિના નામ યાદ રાખી લેજો મિત્રો, રોહિત શર્મા, વિરાટ કોહલી અને રવિન્દ્ર જાડેજા. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ત્રણ નવા ફોજદારી કાયદા ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023 અને ભારતીય સાક્ષ્ય સંહિતા 2023નો અમલ ક્યારથી થયો છે? તો 1 જુલાઈ 2024થી મિત્રો આ ત્રણે ત્રણ મિત્રો કાયદાનો અમલ થઈ ગયો છે, બરોબર. મોસ્ટ આઈએમપી છે અને કરેક્ટ થ્રો મિત્રો આ તમારી એક્ઝામના અંદર પૂછાઈ શકે છે. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કયા દેશે સફળતાપૂર્વક સેમ્બેક્સ 2 વિકસાવ્યું છે કે જે એક નવું વિસ્ફોટક છે? તો ભારતે મિત્રો વિકસાવ્યું છે, બરોબર. અને આવા મિત્રો તમને ખબર છે, ડિફેન્સના અંદરથી પ્રશ્નો કરંટના તમારી એક્ઝામના અંદર ઘણા બધા પૂછાતા હોય છે અને મેં આ 60 પ્રશ્નોના અંદર આવરી લીધા છે. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કઈ મહિલા ક્રિકેટ ટીમને ટેસ્ટ મેચમાં અત્યાર સુધીનો સૌથી વધુ સ્કોર 603 રન બનાવ્યો હતો? તો ભારતની મહિલા હતી. યાદ રાખજો મિત્રો, આવા પ્રશ્નો જોવા મળી શકે છે. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં રુદ્રમ 1 એર ટુ એર સરફેસ મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું હતું, તેણે કઈ સંસ્થા દ્વારા વિકસાવવામાં આવી છે? તો ડીઆરડીઓ દ્વારા મિત્રો આ મિસાઇલને વિકસાવવામાં આવી છે, જેનું નામ છે રુદ્રમ 1 air to air surface missile છે, બરોબર. એનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું અને એ કઈ સંસ્થા દ્વારા બનાવવામાં આવેલી છે? ડીઆરડીઓ દ્વારા. અને ડીઆરડીઓનું ફૂલ નેમ આવડતું હોય તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય સેનાએ તાજેતરમાં કયા દેશની સેના સાથે સંયુક્ત લશ્કરી કવાયત મૈત્રી હાથ ધરી હતી? તો થાઈલેન્ડ સાથે મિત્રો. મોસ્ટ આઈએમપી છે અને ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયું. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ કમિટીના 46મા સત્રનું આયોજન કયો દેશ કરશે? તો ભારત કરવાનું છે મિત્રો. યાદ રાખી લેજો કે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ કમિટીના 46મા સત્રનું આયોજન કોણ કરશે? આપણો ભારત દેશ કરવાનું છે. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વર્ષ 2024ના રોજ ગુજરાતના અમદાવાદ ખાતે ભગવાન શ્રી જગન્નાથજીની કેટલામી રથયાત્રા યોજાઈ હતી? તો 147મા નંબરની મિત્રો, તમને ખબર છે, 2024ના અંદર ગુજરાતના અંદર અમદાવાદ ખાતે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા મિત્રો યોજાઈ હતી, એ 147મા નંબરની હતી. તો જો મિત્રો, કરંટ અફેર્સના પ્રશ્નો આવા તમારી એક્ઝામના અંદર પૂછાશે, ડિફેન્સના અંદરથી પૂછાશે મિત્રો, બરોબર? તો આવા પ્રશ્નોની તૈયારી કરવાની રહેશે મિત્રો કરંટના અંદર. આ પાર્ટ 1 હતો, હવે બીજા પાર્ટ આવતા રહેશે મિત્રો કરંટ અફેરના, બરોબર? એટલા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો મિત્રો. અને તમને ખબર છે મિત્રો, આપણો ગોલ છે કે 30,000 સબસ્ક્રાઈબર જલ્દી કરાવી દેજો મિત્રો, એટલે તમારા માટે ધમાકેદાર વિડીયો આવતા રહેશે મિત્રો, જે તમારી એક્ઝામના અંદર કામ આવશે. અને આ કરંટ અફેર્સનો વિડીયો તમને ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ 100% કરી દેજો. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ફ્રીડમ નામની વિશ્વની પ્રથમ સીએનજી બાઇક કઈ કંપનીએ રજૂ કરી છે? તો બજાજ કંપનીએ રજૂ કરી છે. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે સંયુક્ત લશ્કરી કવાયત નોમાડિક એલિફન્ટ યોજાઈ હતી? એ કયા બે દેશ વચ્ચે હતું મિત્રો? તો ભારત અને મંગોલિયા દેશ વચ્ચે છે. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ભારતીય ક્રિકેટ ટીમના મુખ્ય કોચ તરીકે કોણે નિમણૂક કરવામાં આવી છે? તો ગૌતમ ગંભીરને મિત્રો, તમને ખબર છે, તાજેતરમાં ભારતીય ક્રિકેટ ટીમના મુખ્ય કોચ તરીકેની નિમણૂક કરવામાં આવી છે. વ્યક્તિનું નામ છે, રમતવીરનું નામ છે ગૌતમ ગંભીર. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં બ્રિટન નવા વડાપ્રધાન તરીકે કોણે શપથ લીધા હશે? તો કીર સ્ટાર્મર. યાદ રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે તાજેતરના અંદર બ્રિટનના નવા વડાપ્રધાન તરીકે કોણે શપથ લીધા હશે? કીર સ્ટાર્મર. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ Order of the Saint Andrew, યાદ રાખજો મિત્રો, Order of Saint Andrew Apostle પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પુરસ્કાર કયા દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે? તો રશિયા દેશનો છે મિત્રો. યાદ રાખજો, અહીંયા દિવસ લખાઈ ગયું છે, થોડું ટાઈપિંગ મિસ્ટેક છે, બરોબર? એટલે આ પુરસ્કાર કયા દેશનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર છે મિત્રો? તો રશિયા દેશનો છે. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં સમાચારમાં રહેલ ખર્ચી પૂજા તહેવાર કયા રાજ્યમાં ઉજવવામાં આવે છે? તો ત્રિપુરા રાજ્યના અંદર મિત્રો, યાદ રાખી લેજો, આ ખર્ચી પૂજા તહેવાર ઉજવવામાં આવે છે. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં નિવૃત્ત ક્રિકેટરોની વર્લ્ડ ચેમ્પિયનશિપ ઓફ લિજેન્ડ્સ ક્રિકેટનું ટુર્નામેન્ટનું આયોજન થયું હતું, તેમાં કઈ ટીમ વિજેતા બની હતી? તો ભારતની ટીમ મિત્રો વિજેતા બની હતી. અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એક્ઝામના અંદર પૂછાઈ શકે. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં વિશ્વનું સૌથી ઊંચું 153 ફૂટનું ત્રિશુલ ક્યાં સ્થાપવામાં આવેલું છે? તો આનો જવાબ આવે છે મિત્રો ઘાંટવડ કોડીનારના અંદર. મિત્રો, તમને ખબર છે કે વિશ્વનું સૌથી ઊંચું 153 ફૂટ ત્રિશુલ છે મિત્રો સ્થાપવામાં આવ્યું છે, બરોબર, ઘાંટવડ કોડીનારના અંદર. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિમ્બલ્ડન ચેમ્પિયનશિપ 2024માં મેન્સ સિંગલ્સ ટાઇટલ વિજેતા ખેલાડીનું નામ શું છે? તો કાર્લોસ અલ્કારાઝ છે. યાદ રાખી લેજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તમારી એક્ઝામના અંદર પૂછાઈ શકે છે. વ્યક્તિનું નામ છે કાર્લોસ અલ્કારાઝ. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિમ્બલ્ડન ચેમ્પિયનશિપ 2024માં વિમન્સ સિંગલ ટાઇટલ વિજેતા ખેલાડીનું નામ શું છે? તો બાર્બોરા ક્રેજિકોવા. યાદ રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, બરોબર? ઉપર મેન્સ છે અને નીચે વિમેન્સનું છે. આ બંને પણ તમારા કરંટ અફેર્સ થ્રુ મિત્રો એક્ઝામના અંદર પૂછાઈ શકે છે.
તો વ્યક્તિનું નામ શું છે મિત્રો? જે મહિલા છે એનું નામ છે બાર્બોરા ક્રેજિકોવા. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં યોજાયેલ યુરો કપ 2024માં કઈ ટીમ વિજેતા બને છે? તો સ્પેન ટીમ છે ને મિત્રો, સ્પેન ટીમ એ 2023ના અંદર જે યુરો કપ યોજાયો તો એના અંદર વિજેતા ટીમ છે, બરોબર, સ્પેન ટીમ. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્ત જાહેર કરનાર જેમ્સ એન્ડરસન, યાદ રાખજો મિત્રો, તાજેતરના અંદર આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્ત જાહેર કરનાર જેમ્સ એન્ડરસન કયા દેશના ખેલાડી છે? તો ઇંગ્લેન્ડના છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, ઇંગ્લેન્ડના ખેલાડી છે. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં નેપાળના નવા વડાપ્રધાન કોણ બન્યા છે? તો કેપી શર્મા ઓલી. યાદ રાખજો મિત્રો, તાજેતરના અંદર નેપાળના વડાપ્રધાન કોણ બન્યા છે? કેપી શર્મા ઓલી. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ, તાજેતરમાં કયા દેશમાંથી છત્રપતિ શિવાજી મહારાજના વાઘ નખ પરત લાવવામાં આવ્યા છે? તો બ્રિટન દેશના અંદરથી મિત્રો, તમને ખબર છે, તાજેતરના અંદર છત્રપતિ શિવાજી મહારાજના જે વાઘ નખ હતા ને મિત્રો, વાઘ નખ, એને પાછા લાવવામાં આવ્યા છે. કયા દેશના અંદરથી? બ્રિટનના અંદરથી. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કઈ ટ્વિન ટનલ પ્રોજેક્ટનું ભૂમિપૂજન કર્યું હતું, જે ભારતનો સૌથી લાંબો અને સૌથી મોટો શહેરી ટનલ પ્રોજેક્ટ છે? તો યાદ રાખજો મિત્રો, થાણે બોરીવલીવાળો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. થાણે બોરીવલીના અંદર મિત્રો આ પ્રોજેક્ટનું ભૂમિપૂજન કરેલું છે, થાણે બોરીવલીના અંદર. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં બીસીસીઆઈ દ્વારા ભારતીય ટી20 ક્રિકેટ ટીમના નવા કેપ્ટન તરીકે કોણે નિમણૂક કરવામાં આવી છે? તો સૂર્યકુમાર યાદવની મિત્રો નિમણૂક કરવામાં આવી છે, બરોબર, સૂર્યકુમાર યાદવ. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આર્થિક સર્વેક્ષણ 2023-24માં દર્શાવ્યા મુજબ નાણાકીય વર્ષ 2024માં ભારતનો વાસ્તવિક જીડીપી કેટલો વધ્યો છે? તો 8.2 વધ્યો છે. યાદ રાખી લેજો મિત્રો, આ એક્ઝામના અંદર પૂછાઈ શકે છે, બરોબર, આ મોસ્ટ આઈએમપી છે. તો 8.2 વધ્યો છે. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હેન્ડલે એન્ડ પાર્ટનર્સ દ્વારા જુલાઈ 2024માં પ્રસિદ્ધ થયેલ હેન્ડલે પાસપોર્ટ ઇન્ડેક્સ 2024માં ભારતમાં કયો ક્રમ છે? તો 82મા નંબરનો ક્રમ છે મિત્રો. યાદ રાખજો, હેન્ડલે પાસપોર્ટ ઇન્ડેક્સ 2024ના અંદર ભારતનો કયો ક્રમ છે? તો 82મા નંબરનો ક્રમ છે. આ પણ એક્ઝામના અંદર પૂછાઈ શકે છે, મોસ્ટ આઈએમપી છે પ્રશ્ન. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ દ્વારા કયા ભારતીય ખેલાડીને પ્રતિષ્ઠિત ઓલિમ્પિક એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો અભિનવ બિંદ્રાને મિત્રો. આ પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, તમારી એક્ઝામના અંદર પૂછાઈ શકે છે. તો મિત્રો, આ 40 પ્રશ્નો કરંટ અફેર્સના તમને કેવા લાગ્યા છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. હજુ પ્રશ્નો આગળ ચાલુ છે, આ પાર્ટ 1 છે, પાર્ટ બીજા હજુ આવતા રહેશે. હવે તમારા માટે મિત્રો એક મસ્ત માહિતી છે જે તમારે સાંભળવી ખૂબ જરૂરી છે. તમને ખબર છે કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા 9 પોસ્ટની જે મિત્રો હમણાં પરીક્ષાની તારીખ તૈયાર થઈ છે મિત્રો, તમને ખબર છે 20 ઓક્ટોબરથી લઈને 27 ઓક્ટોબર સુધી મિત્રો એક્ઝામ યોજાવાની છે, જેના અંદર મિત્રો સ્ટેનોગ્રાફર આવી જાય છે, કોમ્પ્યુટર ઓપરેટર આવી જાય છે, કોર્ટ મેનેજર આવી જાય છે, ડ્રાઈવર આવી જાય છે, પિયુન આવી જાય છે, ડીવાયએસઓ અને બેલીફ. તો આને મિત્રો તમારે સારી રીતે તૈયારી કરવી હોય તો આપણી ચેનલ પર સ્પેશિયલ મિત્રો એક પ્લેલિસ્ટ તૈયાર કરવામાં આવી છે. તમને ખબર છે મિત્રો, જે Gujarat High Court Bailiff અને પટાવાળા માટે અને જેટલી આ નવ પોસ્ટ બહાર પાડી છે એના માટે પણ ખૂબ કામ આવવાની. તો એના માટે મિત્રો તમને ખબર છે, મોડલ પેપરો આપણે તૈયાર કરેલા છે, એના પણ વિડીયો બનાવેલા છે, ગુજરાતી ભાષાના વિડીયો બનાવ્યા છે, વ્યાકરણના વિડીયો બનાવ્યા છે મિત્રો. તમને ખબર છે, કોમ્પ્યુટરના જે વિડીયો બનાવેલા છે, રમતગમતના વિડીયો બનાવ્યા છે અને કરંટ અફેર્સના વિડીયો મિત્રો આજથી ચાલુ થઈ ગયા છે. આ વિડીયો તમે જોઈ શકો છો, બરોબર? તો આ બધા જ વિષયોની તૈયારી મિત્રો થાય છે આપણી ચેનલ ઉપર અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને એ આખું પ્લેલિસ્ટ મિત્રો આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે મિત્રો, ત્યાંથી પણ તમે બધા વિડીયો જુઓ અને તમારા મિત્રોને શેર કરો. અને મહત્વની વસ્તુ છે મિત્રો, Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, એને સૌપ્રથમ મિત્રો તમે મને જોઈન કરી દો. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર એની લિંક આપી દે. એના અંદર મિત્રો વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જે પણ વિડીયો જે યુટ્યુબના અંદર અપલોડ કરું છું મિત્રો, આ ગુજરાત હાઈકોર્ટની જે પણ એક્ઝામો બહાર પડી છે એના લગતા બધા વિડીયો, એની લિંક પણ એના અંદર અપલોડ કરી દેતો હોઉં છું. એટલે શું, તમારે વિડીયો સર્ચ ન કરવા પડે. અને બીજા ઘણા બધા વિડીયો મેં એના અંદર મેક્યા છે મિત્રો, કોમ્પ્યુટરને લગતા મેક્યા છે, રમતગમતને લગતા મેક્યા છે મિત્રો, ગુજરાતી ભાષા, ગુજરાતી વ્યાકરણને લગતા પણ વિડીયો મેક્યા છે કે જેથી કરીને તમારે યુટ્યુબના અંદર સર્ચ ના કરવા પડે. એટલા માટે મિત્રો તમે Telegram Channel ને જોઈન કરી દો, બરોબર? હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં યોજાયેલ ઓલિમ્પિક કમિટીના 142મા સત્રમાં આઈઓસી સભ્ય ઇન્ટરનેશનલ તરીકે કોને સર્વસંમતિથી ફરીવાર ચૂંટવામાં આવ્યા છે? તો નીતા અંબાણીને મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં વિમેન્સ T20 Asian cup 2024નું આયોજન થયું હતું. આ ટુર્નામેન્ટ કોણે જીતી છે? તો શ્રીલંકાએ જીતી છે, બરોબર, શ્રીલંકાએ. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કઈ સંસ્થાએ Phase 2 ballistic missile defence સિસ્ટમનો સફળતાપૂર્વક ફ્લાઇટ પરીક્ષણ કર્યું છે? તો યાદ રાખજો મિત્રો, ડીઆરડીઓએ કરેલું છે. અને આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. વિડીયો ગમતો તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને ચેનલને 100% સબસ્ક્રાઇબ કરી દેવાની રહેશે. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં મનુ ભાકરે પેરિસ ઓલિમ્પિક 2024માં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો, તેનું કઈ રમત સાથે સંકળાયેલા છે? તો શૂટિંગની રમત સાથે મિત્રો આ મનુ ભાકર છે ને સંકળાયેલા છે. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં રાજસ્થાનના નવા રાજ્યપાલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો હરિભાઉ કિશનરાવ બાગડેની મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે અને આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર કરંટ અફેર્સના અંદર પૂછાશે. તો વ્યક્તિનું નામ શું છે મિત્રો, જે રાજસ્થાનના નવા રાજ્યપાલ છે? તો હરિભાઉ કિશનરાવ બાગડે. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓમ પ્રકાશ માથુરની કયા રાજ્યના રાજ્યપાલ તરીકે નિમણૂક કરવામાં આવી છે? તો સિક્કિમ રાજ્યના અંદર મિત્રો રાજ્યપાલ બન્યા છે આ ઓમ પ્રકાશ માથુર. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તાજેતરમાં કયા પ્રદેશમાં વિશ્વની સૌથી ઊંચી ટનલ શિંકુનલા ટનલ પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું હતું? તો લદ્દાખના અંદર કર્યું હતું અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, જોવા મળી શકે છે. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ભારતના વિદેશ મંત્રી શ્રી એસ જયશંકરે કયા શહેરમાં મહાત્મા ગાંધીનું પ્રતિમાનું અનાવરણ કર્યું હતું? તો ટોક્યોના અંદર કર્યું હતું. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં પેરિસ ઓલિમ્પિક 2024માં મનુ ભાકર અને સરબજોત સિંહે કઈ પેટન્ટમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો? તો 10 મીટર પિસ્તોલ મિક્સ ઇવેન્ટના અંદર મિત્રો. અને આવા પ્રશ્નો જીકેના અંદર મિત્રો તમને પૂછાશે, બરોબર, કરંટ અફેર થ્રુ. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં યુપીએસસીના નવા અધ્યક્ષ તરીકે કોણે નિમણૂક કરવામાં આવી છે? તો પ્રીતિ સુદનને. યાદ રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એક્ઝામના અંદર પૂછાઈ શકે, બરોબર. તો યુપીએસસીના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક થઈ છે? પ્રીતિ સુદનની. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં અંશુમન ગાયકવાડનું નિધન થયું છે, તેઓ કઈ રમત સાથે સંકળાયેલા હતા? તો ક્રિકેટની રમત સાથે સંકળાયેલા હતા. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પેરિસ ઓલિમ્પિક 2024માં સ્વપ્નિલ સકાલેએ બ્રોન્ઝ મેડલ જીત્યો હતો, તેઓ કઈ રમત સાથે સંકળાયેલા હતા? તો શૂટિંગની રમત સાથે મિત્રો આ વ્યક્તિ સંકળાયેલા હતા. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ, ભારત યુએસએ સ્પેસ મિશન માટે તાજેતરમાં ભારતે તેના મુખ્ય અવકાશ યાત્રી તરીકે કોને પસંદગી કરી છે? તો કેપ્ટન શુભાંશુ શુક્લાની પસંદગી કરી છે. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરના એક અહેવાલ મુજબ ભારતના વિશ્વમાં કયા નંબરનું સૌથી મોટું એલ્યુમિનિયમ ઉત્પાદક છે? તો બીજા નંબરનું મિત્રો, તમને ખબર છે કે વિશ્વના અંદર ભારત છે ને એ બીજા નંબરના અંદર એલ્યુમિનિયમનું ઉત્પાદક છે. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ભારત અને કયા દેશે ગુજરાતના લોથલમાં નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ વિકસાવવા માટે ભાગીદારી કરી લીધી છે? તો વિયેતનામા દેશે મિત્રો. અને આવા પ્રશ્નો તમારા કરંટના અંદર પૂછાશે, એટલે વિડીયો ગમતો હોય તો લાઇક, શેર કરી દેજો. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં તબીબી સેવાઓના મહાનિર્દેશક તરીકે નિયુક્ત થનાર પ્રથમ મહિલા કોણ બન્યા છે? તો લેફ્ટનન્ટ જનરલ સાધના સક્સેના નાયક. યાદ રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો આવા પ્રશ્નો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તમને ખબર છે મિત્રો, 30,000 સબસ્ક્રાઈબર કરાવી દેશો મિત્રો, એટલે તમારા માટે મિત્રો ધમાકેદાર વિડીયો આવશે, બરોબર, જે તમારી એક્ઝામના અંદર 100% કામ આવવાના છે. હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવનના દરબાર હોલ અને અશોક હોલનું નામ બદલીને અનુક્રમે શું રાખવાની મંજૂરી આપી છે? તો યાદ રાખજો મિત્રો, ગણતંત્ર મંડપ અને અશોક મંડપ, આવા બે નામ રાખવામાં આવ્યા છે. અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એક્ઝામના અંદર 100% કરંટ્સના અંદર આવી જશે. હવે 58મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે તાજેતરમાં ભારતના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુને કયા દેશના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા? તો ફિજી દેશથી મિત્રો. યાદ રાખી લેજો, આ પણ પૂછાઈ શકે છે, ફિજી દેશ દ્વારા. હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એમપીએસ પર ખેડૂતો પાસેથી તમામ પાક ખરીદવા તાજેતરમાં કયું કયું રાજ્ય ભારતમાં પ્રથમ બન્યું છે? તો હરિયાણા રાજ્ય. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે.
કે એમપીએસ પર ખેડૂતો પાસેથી તમામ પાક ખરીદવા તાજેતરમાં કયું રાજ્ય ભારતમાં પ્રથમ બન્યું છે? તો હરિયાણા. હવે તમને ખબર છે મિત્રો કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી હતી ને એની પરીક્ષા મિત્રો 20 ઓક્ટોબરથી 27 ઓક્ટોબરના અંદર લેવામાં આવવાની છે. તમને ખબર છે, તમે ફોર્મ ભર્યા છે, કઈ પોસ્ટ ઉપર તમે ફોર્મ ભર્યા છે. તો એના માટે મિત્રો આ કરંટ અફેર્સના 60 પ્રશ્નો હતા અને પાર્ટ 1 હતો, બરોબર? આગળ બીજા પાર્ટ આવશે 60 60 પ્રશ્નોના. તો આ 60 પ્રશ્નો કરંટના તમને કેવા લાગે એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. સૌપ્રથમ આપણે 60મા નંબરનો પ્રશ્ન સારી રીતે સમજીએ તો 9 ઓગસ્ટ 2024ના રોજ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં વિશ્વ આદિવાસી દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી હતી? તો ખેડબ્રહ્મા સાબરકાંઠાના અંદર કરવામાં આવી હતી. આ પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, એક્ઝામના અંદર પૂછાશે. તો જો મિત્રો, કરંટ અફેર્સના આ 60 પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે મિત્રો, ત્યાં જઈને તમે મને ફોલો કરી દો. મિત્રો, ફોલો કરવાથી તમને શું ફાયદો થશે એ એકવાર તમે સાંભળી લો. જે બી વિડીયો યુટ્યુબના અંદર અપલોડ કરું છું મિત્રો ગુજરાત હાઈકોર્ટ માટે, એ બધા વિડીયોની લિંક તરત જ હું ત્યાં ટેલિગ્રામના અંદર શેર કરી દઉં છું મિત્રો, એટલે ત્યાંથી તમે વિડીયો મારું સરળતાથી જોઈ શકો છો. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર. બાય.